લંચ હોય કે ડિનર હોય, જમવાનું ત્યારે જ પૂર્ણ થયું કહેવાય કે જ્યારે જમ્યા પછી કંઈક મીઠું હોય, મુખવાસ હોય કે પાન જેવું કંઈક રિફ્રેશિંગ હોય. તો આજે આપણે બનાવીશું પાનનું એક નવું શરબત. લગ્ન પ્રસંગમાં પણ તમે બધાએ આ રીતનું પાન શરબત પીધું જ હશે, પણ જો તમે આ રીતે શરબત ઘરે બનાવશો ને તો જે પીશે એ બધા જ વખાણ કરશે. તો ચાલો બનાવીએ ઉનાળાની ગરમીમાં ઠંડક આપતું રિફ્રેશિંગ પાન શરબત. તો એના માટે આપણે લેવાના છે મીઠા પાન. તો પાનવાળાની દુકાને જઈને તમે કહેશો કે મીઠા પાન આપો, જેના પર કાથો, ચૂનો કે કોઈપણ જાતની સોપારી ના ઉમેરી હોય અને એમાં ફક્ત બેઝિક મસાલા જેવા કે તૂટી ફ્રૂટી, ગુલકંદ, ચેરી, કોપરાનું છીણ, વલિયારી અને ઇલાયચી એટલું જ ઉમેરેલું હોય એવું મીઠું પાન લેવાનું. તો એવા મેં અત્યારે 4 પાન લીધા છે. તમારે જો આ રીતના બનાવેલા તૈયાર પાન ના લેવા હોય તો એકલા પ્લેન પાન પણ લઈ શકો છો. કોઈ ગલ્લાવાળા કે પૂજા પોજા મળતો હોય એમને ત્યાં પણ આ પાન ઇઝીલી મળી રહેશે. હવે આપણે આ ચારેય પાનને મિક્સર જારમાં ઉમેરી લેવાના છે. સાથે જ મેં 1 ટેબલ સ્પૂન જેટલી વરિયાળી અને 7થી 8 એલચીને 1 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધા હતા. તો આ રીતે 1 કલાક માટે પલાળ્યા પછી વરિયાળી અને એલચી સારી રીતે પલળીને ફૂલી ગયા છે. તો પાણી સાથે જ આપણે એને મિક્સર જારમાં ઉમેરી દઈશું. પણ શરબતનો કલર આપણે બ્રાઇટ કરવાનો છે, તો એના માટે આપણે 2 ડ્રોપ જેટલો ગ્રીન ફૂડ કલર ઉમેરી લઈએ. સાથે જ આપણે એમાં 3થી 4 Ice cubes ઉમેરી દઈશું. એનાથી કલર એકદમ સરસ બ્રાઇટ આવશે. હવે જારનું ઢાંકણ બંધ કરી એની એક ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈએ. તો જેટલું પીસાય એટલું મેં એને સારી રીતે પીસી લીધું છે અને તમે જોઈ શકો છો કે સેમ ગ્રીન ચટણી જેવું જ એનું ટેક્સચર તૈયાર થયું છે. એનો કલર એકદમ ડાર્ક થઈ ગયો છે અને પાનની એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. હવે આપણે એને સ્ટ્રેનરથી ગાળી લેવાનું છે. ગાળવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે એને ગમે તેટલું સારી રીતે ગ્રાઇન્ડ કરીશું ને તો પણ પાનના ટુકડા છે, વરિયાળી છે એ એકદમ સારી રીતે નહીં પીસાય. અને જ્યારે આપણે શરબત પીશું ને ત્યારે નાના નાના ટુકડા મોઢામાં આવશે અને એ પીવામાં સારા નહીં લાગે. તો આપણે એને સારી રીતે ગાળી લેવાનું છે. થોડું થોડું એમાં પાણી ઉમેરતા જવાનું અને આ રીતે ગાળતા જવાનું. તમે એકલી પેસ્ટને જ ગાળવા જશો ને તો એકદમ સારી રીતે નહીં ગળાય. પાણી ઉમેર્યા પછી જ એકદમ સારી રીતે ગાળી શકાશે. તો ધીરે ધીરે જરૂરિયાત મુજબનું પાણી ઉમેરતા જવાનું અને સ્પેચ્યુલાથી આ રીતે મિક્સ કરતાં કરતાં એને ગાળી લેવાનું. વધારે વેસ્ટ નહીં નીકળે, થોડોક જ નીકળશે. તો સ્પેચ્યુલાથી મેં એને પાણી ઉમેરીને આ રીતે સારી રીતે ગાળી લીધું છે અને ગાળતી વખતે મેં એમાં 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેર્યું છે. તો આ રીતે દબાવીને આપણે એને ગાળી લેવાનું. હવે આ વધેલા ભાગને આપણે કાઢી નાખવાનો છે, એનું કશું જ કામ નથી અને એમાં કોઈ પણ જાતનું ફ્લેવર પણ નથી. તો આ રીતે પાનનું પાણી આપણું તૈયાર થઈ ગયું. હવે આપણે એમાં ઉમેરવાની છે ખાંડ. તો આટલી ક્વોન્ટિટી માટે અત્યારે મેં અડધો કપ જેટલી ખાંડ ઉમેરી છે. પછી જો ઓછી લાગશે તો ઉમેરીશું. ખાંડ ઓગળી જાય એ રીતે બરાબર મિક્સ કરતા જઈશું અને ખાંડને ઓગાળી લઈશું. ખાંડ મને ઓછી લાગી એટલે બીજી 3 ટેબલ સ્પૂન જેટલી મેં ઉમેરી દીધી. હવે ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે અને પાન શરબતનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું.
ફ્રીઝરમાં તમે એને 15થી 20 દિવસ માટે સ્ટોર કરી શકો છો અને પછી જ્યારે ઘરે કોઈ ગેસ્ટ આવે અથવા તો તમને પીવાનું મન થાય ત્યારે દૂધમાં મિક્સ કરો અને ફટાફટ બનાવી દો ફક્ત એક જ મિનિટમાં પાનનું ઠંડુ ઠંડુ શરબત. હવે આમાંથી શરબત કેવી રીતે બનાવવું એ પણ હું તમને બતાવું છું. શરબતના પ્રીમિક્સને સ્ટોર કરવા માટે હંમેશા કાચની બોટલનો ઉપયોગ કરવાનો અને બોટલનું ઢાંકણ બંધ કરી ફ્રીઝરમાં મૂકવાનું, જેથી એ 15 દિવસ સુધી બિલકુલ ખરાબ ના થાય. હવે આમાંથી શરબત કેવી રીતે બનાવાય એ જોઈએ. તો શરબત બનાવવા માટે અત્યારે મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે, જેને મેં પહેલેથી જ બોઇલ કરીને ઠંડુ કરી લીધું છે. હવે આપણે એમાં પોણો કપ જેટલું શરબતનું પ્રીમિક્સ ઉમેરી દઈએ. તો પહેલાં મેં અડધો કપ ઉમેર્યું અને ત્યાર પછી બીજો 1/4 કપ જેટલું ઉમેર્યું. તમે તમારી ચોઈસ પ્રમાણે પાનનું ફ્લેવર કેટલું જોઈએ છે અથવા તો ગળ્યું કેટલું જોઈએ છે એ પ્રમાણે તમારે પ્રીમિક્સ ઉમેરી લેવાનું. બરાબર મિક્સ કરી લઈએ અને હવે લાસ્ટમાં આપણે ઉમેરીશું ગુલાબની પાંદડીઓ અને 8થી 10 ટુકડા બરફના. અહીં મેં ગુલાબની ફ્રેશ પાંદડી ઉમેરી છે. તમને જો સૂકી મળે તો એ ઉમેરી દેવાની, મને ના મળી એટલે મેં અત્યારે ફ્રેશ પાન લીધા છે. અને બસ તૈયાર છે આપણું ઠંડુ ઠંડુ પાનનું ડ્રિંક અથવા તો પાનનું શરબત. બસ આ રીતે તમે બનાવીને ફ્રીઝમાં મૂકી દો અને જ્યારે પણ કોઈ ગેસ્ટ આવે ત્યારે ઠંડુ ઠંડુ સર્વ કરો. ખરેખર ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે, બહુ મહેનત પણ નથી લાગતી અને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય છે. તો મીઠું પાન તો આપણે બધા જ ખાતા હોઈએ છીએ, પણ એકવાર મીઠા પાનથી બનતું આ શરબત પણ એકવાર ટ્રાય કરી જુઓ, તમને અને તમારી ફેમિલીને ખરેખર બહુ ભાવશે. અને જે લોકો પાન ખાવાના શોખીન હશે ને એમને તો આ શરબત પીવાની બહુ જ મજા આવશે. ઉપરથી થોડી ફ્રેશ ગુલાબની પાંદડીઓથી ગાર્નિશ કરી લઈએ અને બસ સર્વ કરવા માટે શરબત આપણું બિલકુલ તૈયાર છે. તો ડિનર પછી કે લંચ પછી એકવાર જો તમે આ રિફ્રેશિંગ ડ્રિંક પી લીધું ને તો તમારે મુખવાસની પણ જરૂર નહીં પડે, એટલું સરસ લાગે છે. તો એકવાર મારી રેસીપીથી આ ડ્રિંક બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.